રામ રામ.
રામ રામ.
હું તમારું નામ?
મારું નામ રમેશભાઈ લક્ષ્મણભાઈ ચૌહાણ.
ગામ?
ચોકડી.
તાલુકો?
ચુડા.
અને જિલ્લો સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
તો આપણે તમારી આ ડુંગળીમાં એકડે એકથી ઓર્ગેનિક દવા MR product Bhavnagar ટ્રીટમેન્ટ કરી છે, તો તમને આનું રિઝલ્ટ કેવું લાગ્યું?
હા. હા. કામ બહુ સારું, ઓર્ગોનિકનું મસ્તમાં એટલે મસ્ત રિઝલ્ટ. એનું કારણ કે એ ઓર્ગોનિક જે દવાની રહી ને, એને જે આ મૂળનો વિકાસ જબરો કરે છે.
મૂળનો વિકાસ જોરદાર.
જોરદાર મૂળનો વિકાસ. આ તો ખેંચતી વખતે અડધા થોડા ઘણા તો તૂટી ગયા છે, બાકી મૂળનો વિકાસ મસ્તીનો.
અને કલર બલર?
કલર એ મસ્તીનો આવ્યો છે.
અને વજન કેવો પૂરશે? અને દડા કેવા છે?
વજન તો પૂરશે, દડા કઠણ છે.
કઠણ છે એટલે વજન તો પૂરે જ તે.
હા, વજન પૂરશે, વજન બે છે. અને આનું બ્લેક પાવર, પાવર ગ્રો અને કૃષિ અમૃત.
અને કૃષિ અમૃત. ત્રણે આપણે પહેલા ડોઝમાં આપ્યું હતું, પછી બીજા ડોઝમાં આપ્યું હતું આપણે સોઇલ ટેકનિશિયન અને નીમ ઓઇલ. પછી આપણે ત્રીજો ડોઝ આપ્યો, એમાં ફાસ્ટર આપ્યું, પછી ઓલક્રોપ પ્લસ આપ્યું,
પાવર બ્લેક, black power.
પછી Black power અને પાવર ગ્રો. આ ચાર આપણે છેલ્લા આપ્યા હતા ને.
ચાર વસ્તુ છેલ્લો ડોઝ માર્યો હતો આપણે.
કુલ આપણે 3 ડોઝ કરાયા છે.
આ ત્રણ જ ડોઝ માર્યા છે.
હા, અને તોય તમે ડુંગળી જોઈ શકો છો, કલર જોઈ શકો, વજન જોઈ શકો. હજી આપણે કાંટે ચડાવે ને તેથી ફરીને એક વિડીયો ઉતારશું, તારે જોઈશું કે આપણે કેટલો ઉતારો આપે છે.
અને 95 દિવસની ડુંગળી થઈ છે આ.
બરોબર.
અને તમે પોર ડુંગળી આવી હતી, એમાં તમારે કેટલો ખર્ચો થયો છે આમ અંદાજિત?
એક વીઘાની ડુંગળીમાં લમસમ મેં લગભગ 5,000ની આસપાસમાં ખર્ચો કર્યો હતો. અને આ 2.5 વીઘામાં એ માનો ને 2,500 રૂપિયા પહેલાં થયા અને 2,500 પછી, એટલે 2.5 વીઘામાં 5,000 રૂપિયા કદાચ થાય છે.
એટલે એકરમાં આપણે 5,000નો ખર્ચો થયો અને પોર આપણે તમે વીઘામાં આવી હતી, હા, તોય 5,000નો ખર્ચો થયો.
હા, વીઘામાં 5,000, વીઘામાં 5,000નો ખર્ચો, વીઘામાં 5,000નો ખર્ચો, 50% દવાનો ખર્ચો ઓછો થયો એવું.
તો ડાયરેક્ટ અડધો ફાયદો તો થયો ને.
એટલે એકંદરે એમઆર પ્રોડક્ટનું દરેક વસ્તુનું કામ સારું છે.
આપણે ખેડૂતને એમ જ કહેવી છે, તમે આખામાં ન વાપરો તો કંઈ નહીં, તમે અડધામાં ખાલી ટ્રાય કરો, એકદમ વાપરો તો તમને ખબર પડે કે આનું રિઝલ્ટ કેવું મળે છે.
ટ્રાય કરો. એટલે
ક્વોલિટી કેવી બની?
ક્વોલિટી આ સબ તમને દેખાય જ છે,
બરોબર. અને આમાં ખાવાસમાં મીઠાશ કેવી આવે?
મસ્તીની ક્વોલિટી બની. ખાવામાં તીખી નથી લાગતી, એક વસ્તુ પાકી છે.
જોવામાં
નુખી ખાવી તો ખાઈ
હા,
લાલ લાગે પણ તીખી ન લાગતી,
શકાય.
જોવામાં લાલ લાગે પણ ખાવામાં તીખી નથી લાગતી. એક સો અનુભવ છે મારો.
બરોબર.
અને મારે ત્યાં આડાળા માણસો બધા મરચાં મરચાં એમાં કામે આવે ને એ બધા લુખી ખાય.
નકર જોવામાં એમ લાગે કે બહુ તીખી છે ડુંગળી.
હા, લાલ ડુંગળી જોતા એવું લાગે કે તીખી હોય પણ તીખી નથી, ગળપણ વાળી ડુંગળી છે.
ટૂંકમાં આપણે 30/8 વાવેતર કર્યું હતું
હા, 30/8 વાવેતર કર્યું હતું.
અને આજે 4/12/25, બરોબર, એટલે 95 દિવસ થયા.
હા, અને 95 દિવસની ડુંગળી થઈ આ.
હજી મિનિમમ 15 દિવસ ઊભી રહેશે.
હા, અને એવોય મતલબ નથી કે આ ડુંગળીના દડા જોઈને ઉપાડવી.
હજી 15 દિવસ સુધી રહેશે.
તમે ગમે ત્યાં હાથ નાખો ને, કોઈ પણ દડો, કોઈ પણ દડામાં હાથ નાખો,
હા, જો
આ જે મૂળ નીકળે છે ને
મૂળ વિકાસ એટલો નીકળે.
હા
કોઈ પણ આને હવે કાંધા ગળવા મનાણા છે, એટલે 95 દિવસની ડુંગળીમાં ચમક જ એવી, લાઇટ લાઇટ જો અને મૂળ.
હા, ચમક જ નહીં એવી છે ટૂંકમાં. અને મૂળ અને જેટલા દડા કઠણ એટલો વજન વધારે.
હા, દડો કઠણ.
તો ટૂંકમાં આમાં ઉત્પાદન અંદાજે કેવું આવશે?
ઉત્પાદન પોરી માનો ને વીઘાની હતી એટલે 300 ની ઉપર થઈ, 300 325ની આસપાસ થઈ હતી. આ 2.5 વીઘાની છે એટલે આપણે લાંબુ ટૂંકું એવી 800 મણની ગણતરી ખરી.
બરોબર
800 થી 1000 મણની વચ્ચે રહેશે અને કદાચ એથી વધારે નીકળે તો સારામાં સારી કહેવાય.
હા હા, તો સારા મારો, પણ એ 800 700 800 મણ તો ડુંગળી ખાવે નહીં.
બરોબર.
ભાવ મારા નસીબમાં જે હોય એ આવે, બાકી ઉત્પાદનનો ઢગલો થઈ જાય છે.
તો બીજા ખેડૂત મિત્રોને આપણે શું કહીએ કે આ ટૂંકમાં
બીજા ખેડૂત મિત્રોને હું તો સામેથી ને હમણાં એક પ્રવીણભાઈ કરીને હતા, એ શૈલેષભાઈને મળ્યા હતા કે મેં એ ભાઈને વાત કરી, મામા ડુંગળીને તમારે, મેં કીધું તું ઓલા શૈલેષને મળજે, કામ બહુ સારું.
હા, એ મારી પાસે આવ્યા હતા,
એટલે એ પ્રવીણભાઈ કદાચ તમને શૈલેષભાઈ, હા એ શૈલેષભાઈ તમને મળ્યા છે પ્રવીણભાઈને, તો એ કામ સારું.
મારી પાસે આવ્યા હતા, મેં એમને પણ દવા આપી છે.
એમની,
કુલ 3 થી 4 ડોઝમાં તો કમ્પ્લીટ થઈ જાય છે.
ચાર ડોઝ એને વ્યવસ્થિત એના 15 15 20 20 દિવસની એના 4 ડોઝ પી દો એટલે કામ પૂરું.
એમાં વચ્ચે 10 દિવસ તો બહુ વરસાદ આવ્યો હતો.
અરે સોયાબીન તરત એ વરસાદ આવ્યો હતો, પછી દિવાળી પછી બહુ વરસાદ આવ્યો, પણ બીજાને બગડી એની કરતાં બગડવાનું પ્રમાણ ઓછું.
નકર આ વર્ષે લગભગ માનો ને આપણે જ્યાં ડુંગળીનું વાવેતર થાય અહીંયા બધે વરસાદના લીધે બગડી ગઈ.
આપણે આ બોટાદ સાઈડમાં 80% ડુંગળી બગડી.
હા,
મારા હગાઈ ઘણા બધા અહીંયા દર વર્ષે ડુંગળીનું જ વાવેતર કરે છે, પણ એ બધાની ડુંગળી બગડી.
હા,
આપણે બગડી ન બગડી નો ડાઉટ, પણ 10% 5% ડુંગળી બગડી, બાકી 95 80% ડુંગળી સારી રહી ગઈ.
બરોબર. એમ નહીં તો આ બીજા બધાની માન્યતા ખેડૂતની એવી છે કે ઓર્ગોનિક કરે એટલે ઉત્પાદન ન આવે અને રિઝલ્ટ ન મળે, એવું નથી ને?
ના ના, ઉત્પાદનમાં તો ઓર્ગોનિક માં એટલું ને એટલું જ મળે, જે આપણે કૃત્રિમ કેમિકલ વાપરવી છે ને એટલું ને એટલું.
આમાં ઓર્ગેનિકમાં તો ખર્ચો ઓછો થાય અને ઉત્પાદન વધારે મળે.
ખર્ચો ઓછો થાય પ્લસ ઉત્પાદન તો વધશે. હા, આ બીજા નંબરમાં આપણે જે આપણી આ છે સાચવવાની વસ્તુ એ એમને હચવાઈ રહે છે.
અને જમીન સુધરે અને મીઠાશ.
અને ભયંકર કેમિકલ વાપરી વાપરી અને આજને 5
હા,
જમીન બગાડ નાખે.
દિવસ પછી જમીન પતી જ જવાની છે જેની.
અને જે આ મીઠાશ આવે ખાવામાં એ ઓલામાં ન આવે ને, આમાં જે મીઠાશ આવે.
હા, નહીં ઓલે કેમિકલમાં તો ન જવાય. એમ ખુદ પરેશ ગોસ્વામી કહે છે કે તમે ઓર્ગોનિક અપનાવો, રાસાયણિક ખાતરો બંધ કરો.
બરોબર. હા,
અત્યારે તો તારે ઓર્ગેનિક તો વાપરવું જ પડશે.
આખા એમાં એક જ હરખી છે ને?
હા, હે એક જ હરખી ડુંગળી બધાય ચારામાં, કોઈ પણ ચારામાં.
આખા એમાં એક જ હરખી ડુંગળી છે ને? જ્યાં જો અહીંયા દડાય બધા જોવો તમે આમ બહાર આવી ગયા.
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
ભલામણ કરશું ચોક્કસ.
અને એક તમારો નંબર આપી દો.
98255 46949.
બરોબર.
મારું નામ રમેશભાઈ છે.
કાંઈ વાંધો નહીં, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.